આપણે નાહી લીધું છે, આપણે ગાડીને પેટ્રોલ પેટ્રોલ ભરાવાનું છે અને ગાડીને નવડાઈ ધોવડાઈને થોડીક સર્વિસ બર્વિસ કરાવીને ઓઇલ બોઇલ નાખવાનું છે. ફટાફટ ઈ કામ પતાય. તો મિત્રો, આપણે ગાડીમાં પેટ્રોલ ભરાઈ દીધું અને સામે આપણી રાણી ધોવાય છે. જો, આ જો, તો આપણે ખડબડ તો વાટી લીધું છે, પણ એક ગડબડ થઈ ગઈ. હવે અહીંયા ગેટ રહ્યો ને, અહીંયા ગાડી આપણે અંદર મૂકી છે ને વોચમેને ગેટ પર તાળું મારી દીધું છે. તો કેમ છો મિત્રો, મજામાં? હું મજામાં, એટલે તમે મજામાં રહેશો. મસ્ત મજાની શુભ સવાર થઈ ગઈ છે અને આપણે ઉઠી ગયા છે. આપણે આજે અહીંયા હોતા હતા, આપણી પથારી બહાર જ હતી. અને મિત્રો, કાલ કાલ તો વરસાદ ભૂકા કાઢીને કેટલો વરસાદ હતો. અત્યારે વરસાદ નથી, હું તમને બતાવું છું. અને અમારા ડોગેશભાઈ જો કર્યું, આખામાં આખામાં રીંગણા ને બીંગણા બધું વેરી નાખ્યું, ખબર નહીં ક્યાંકથી લાવ્યો હોય છે. ઉપર વરસાદ આવવાનો છે મિત્રો, અત્યારે તો વરસાદ હજી આવ્યો નથી, પણ એવું લાગે છે આવવાનો છે એમ. મિત્રો, આપણે દૂધ લઈને નીકળી ગયા છે ને આજ તો મોડું થઈ ગયું છે ફૂલ. અને મિત્રો, આ રહ્યું આપણે અંબેમાનું મંદિર. આ પબ્લિક હતું ને ત્યારે બધા મંદિરે સેવા વેવા કર્યા કરતા હતા, એટલે આવે પણ બહુ નહીં અત્યારે, એકાદ બે કોક જ આવે અત્યારે. તો મિત્રો, આપણે છે ને ઘરે દૂધ બૂધ દઈને ગયા હતા અને આપણે નાહી લીધું છે, કારણ કે કાલ હતી નાગ પાંચમી અને આપણે ઉપવાસ હતો. તો ઉપવાસ છૂટો કરવા હાટુ આપણે વહેલા નાહી લીધું છે મિત્રો. આપણે નાહી લીધું છે, આપણે ગાડીને પેટ્રોલ પેટ્રોલ ભરાવાનું છે અને ગાડીને નવડાઈ ધોવડાઈને થોડીક સર્વિસ બર્વિસ કરાવીને ઓઇલ બોઇલ નાખવાનું છે. ફટાફટ ઈ કામ પતાવી દીધું આપણે. તો મિત્રો, આપણે ગાડીમાં પેટ્રોલ ભરાઈ દીધું અને સામે આપણી રાણી ધોવાય છે. જો, આ જો, મસ્ત મસ્તાની ચકાચક કરાવીને એમાં ઓઇલ પાણી કરાવી નાખ્યું એટલે આપણી ગાડી થઈ જાય એકદમ રેડી મિત્રો.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of.
મિત્રો, ગાડીમાં ગારો કેટલો નીકળ્યો તમને બતાવું. હા જો, હા જો મિત્રો, આપણે ગાડી ધોવાઈ ગઈ છે ને મસ્ત મજાની ચક ચકાચક થઈ ગઈ છે. આને ફટાફટ લઈ જઈને ઓઇલ પાણી કરાવી દેવી અને ફટાફટ ઘરે જવી, આપણે ખડ લેવા જવાનું છે. સર્વિસ ગાડીમાં કરાવી દીધી છે અને આપણે ઘરે જે ઓઇલ પાણી કરાવવા આવી ગયા છે મિત્રો. બધી જગ્યાએ ઓઇલ નાખી દેવી, ચેન બેન ઢીલી હોય ટાઈટ કરી નાખવી, એટલે આપણી ગાડી મસ્તીને રેડી થઈ જાય મિત્રો. અને ફટાફટ પછી ઘરે નીકળીએ આપણે, બરાબર. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ખડ વાઢવા માટે અને તડકો અત્યારે ફૂલ થઈ રહ્યો છે. કાલ તો એકદમ મસ્તીનો વરસાદ આવતો હતો, એકદમ ભૂકા કાઢતો કાલ વરસાદને, અત્યારે તડકો ભૂકા કાઢે છે. અને ખડ જો, અને અહીંયા આ બધે ફૂલડા જો મિત્રો, કેટલા મસ્તીના ફૂલડા લાગે, આખી લાઈનમાં છે જો.
અને આમાં મમ્મી ખડ વાટે છે અને હું અહીંયા બેઠો છું. ફટાફટ ખડ વાટીને આપણે નીકળ્યો. તો આપણે ખડબડ તો વાટી લીધું છે, પણ એક ગડબડ થઈ ગઈ. હવે અહીંયા ગેટ રહ્યો ને, અહીંયા ગાડી આપણે અંદર મૂકી છે ને વોચમેને ગેટ પર તાળું મારી દીધું છે. અને વોચમેનને ગોતું પણ ક્યાંય મળતો નથી. ક્યારનો ગોતું છું વોચમેન. એ કહેતો હતો કે હું અહીંયા અંદર અંદર રહીશું એમ. તો હું અહીંયા બે વાર જઈને આવ્યો પણ કે મળ્યો નહીં. હવે વોચમેન મળે તો સારું. મેં ગાડી અંદર રાખી, ગાડી બહાર હોત તો હું ભારો કુદાડી દેત બહાર, પણ ગાડી મેં કીધું અંદર રાખી કે હું અહીંયા જઈશું એમ કે. તો હવે જોયું મળે તો સારું, બાકી તો ગડબડ થઈ જાય. અને ગોતો હું ક્યારનો ગોતું છું એને મિત્રો. અને તો મિત્રો આ શર્ટ આપણે બદલાઈ લીધું છે, કારણ કે વ્હાઈટ શર્ટ હતું એટલે એમાં ભારો બારો લઈ જાઉં તો ડાઘ બાગ પડી જાય, એટલે મેં કીધું શર્ટ બદલાઈ લેવા દો. ઘરે જઈને પાછું વ્હાઈટ શર્ટ પહેરી લેવાનું. આમાં ડાઘા પડે વધારે દેખાય નહીં. અને આ ગારો તો જો, ઓહો, આ બધી મિત્રો કંપની બને હો આ બધું બધું. હવે જોયું ફટાફટ વોચમેન કાકાને ગોતવી ને કે આપણે લપ થઈ જાય. ક્યારનો ગોતું હું બે ત્રણ વાર આમ અહીંથી અહીંયા અહીંથી અહીંયા જઈને આવ્યો પણ ક્યાંય મળ્યો નહીં વોચમેન. જોયું એ કહેતો તો અહીંયા બેસી રહેશે, ઓલા ખુરશીઓ દેખાય ને. હવે આમાં ક્યાં હાલવું? યા યા એ કહેતો કે હું આ ઝાડવા હેઠે બેઠો હોઈશ એમ. પણ અહીંયા તો બે ત્રણ વાર જઈને આવ્યો પણ ક્યાંય મળ્યો નહીં. હવે લપ થઈ ગઈ છે. અને ખડના ભારા અને ગાડી બે આપણું અંદર પડ્યું છે અને ગેટમાં એ તાળું મારીને વયો ગયો. એ કે મેં કીધું તાળું ન મારો, દસ પંદર મિનિટમાં નીકળીને વયા જાવ અમે ઘાસ કાપીને. તો કે ના ભાઈ, અહીંયા ગાયું ભેંસો આવી જાય તો મારા ઓલા ફૂલડા વાવ્યા છે ને એ બધા ખરાબ કરી નાખે એમ. એમ કે ખાય નહીં પણ એમ કે પગ મૂકી મૂકીને ખરાબ કરી નાખે, એટલે એ કે મારવું પડશે તાળું. તો મેં કીધું કાંઈ નહીં, મારી દો તાળું, આવું દસ પંદર મિનિટમાં. પણ હવે એ ગાયબ થઈ ગયો છે, કે શું ખબર ક્યાં વયો ગયો હોય. અને આ મિત્રો આજે કુવા જેવું શું છે, શું હોય શું ખબર, મને નથી ખબર. પાણી ભર્યું છે ને આ કૂવો છે બોલો. હવે આપણે લપ થઈ ગઈ છે. મમ્મી ક્યારના વાટ જોવું છે, વચમાં આવી ગયો તો ખબર નહીં. મમ્મી આમ બેઠા છો. મમ્મી કે મળ્યો નહીં? ક્યાંય ન મળ્યો. હવે હું ગાડી કુદાડી દો. મમ્મી તો આમ બેઠા. હવે હવે શું કરશું? વોચમેન મળતો નથી, ગાડી આપણે અંદર, બારો અંદર, અને એ આ ગેટ પર તાળું મારીને વહી ગયો. અને હું મમ્મી આ બેઠા છે. બે ત્રણ વાર જોઈને આવ્યો, ગેટ પર નહોતો.
હા જો એ તાળું મારી દીધું. ગાડી બહાર હોત ને તો અહીં નીચેથી ભારો નીકાળી લે કે ઉપરથી કુદાડી દે, પણ ગાડી અંદર ભારો અંદર, હવે કરવું હું?
હા,
વોચમેન મળતો નથી, બે ત્રણ વાર જઈને આવ્યો ને
ગેટો નથી ઓલાને પૂછવા.
નથી ગેટે. એ ઓલો એકબીજાને પૂછ્યું કે સાયકલ છે? મેં સાયકલ નથી ની તો કે બીજે સાયકલ લઈને ગયો છે. મિત્રો ગેટ ખુલી ગયો છે. હું ને મારી મમ્મી આમ વોચમેન કાકા આમ ગોતતા હતા અને આયા તો ગેટ ખુલી ગયો. જો ગેટ ખુલને આમ રે વોચમેન કાકા, तुम किधर चले गए हुए थे? हम तुमको कब का गोत रहा है।
बहुत देर से खुला हुआ है, मैंने पहले ही खोल दिया तुमको।
कहाँ अभी मैं इधर तुमसे आप, आपको गोत रहा था।
मैं तुमको ढूंढ रहा हूँ।
हाँ
हाँ, मैं बहुत पहले खोल दिया, हमको काका बताया। वो वो लोग वो ग, वो गाय भैंस लेके आए थे ना, तो सेठ ने बंद करवा दिया, नहीं खुला रहता है।
मैं आपको कब की गोत रहा था। हम्म मेरा गाड़ी भी अंदर रह गया था।
हाँ, तो ले लो ना।
आने के मित्रों बाबा हिंदी,
हम खुद ढूंढ रहे हैं आपको।
हम तुमको कब का गोत रहा है, तुम कल कहाँ पे गायब गुम हो गया है। મિત્રો આને બાવા હિન્દી કહેવાય, બાવા હિન્દી. હાલો ફટાફટ ખંડના ભરા બાંધી દેવી અને પછી જાવી આપણે મિત્રો. મિત્રો ગાડી પર ભારો બાંધી દીધો છે અને માંડ માંડ વચમાન કાકા મળ્યા. મેં કીધું આજ મળે તો સારું, ક્યાંક ભાગી નથી ગયો ને. મેં કીધું માંડ માંડ મળ્યો અને આપણે ગાડી પર ભારો બાંધી દીધો છે. હવે ફટાફટ આપણે ઘરે નીકળવી અને હવે આ નીણ બીણ કરવાનું બાકી છે. હજી ગાયને હોવાની નીણ નહોતી ને હજી નીણ કરવાનું બાકી છે. તો મિત્રો આપણે ઘરે આવી ગયા છે અને ગાયનું નીણ બીણ કરી દીધું છે અને પાણી પાણી પાઈ લીધા છે. આવ્યો એનો કલાક થઈ ગયો મિત્રો. અને હવે આપણે શર્ટે બદલાઈ લીધું, વ્હાઈટ પાછું પહેરી લીધું આપણે. અને હવે હેઠે જઈને ખાઈ બાઈને હવે આપણે ઘડી સુઈ જઈએ, ડાયરેક્ટ આપણે સાંજે મળવી તમને. મિત્રો આપણે આપણે કામથી ગયા હતા અને મોડું થઈ ગયું બહુ કામનું ને આઠ વાગી ગયા છે અને જવાનું દૂધ દેવા. પણ એ પહેલાં આપણે સાદું જ પી લેવી. આને કહેવાય મિત્રો સાદું ચા અને ચા પ્લસ દૂધ બે હારે એક હારે મિક્સ. આની સિવાય હાલે નહીં મિત્રો અમને.
એ હો.
આ બે ટાઈમ જોઈએ જ છે અમને, સવાર સાંજ. તો મિત્રો આપણે ઘરે આવી ગયા છે ને મસ્ત મજાનું ખાઈ પી લીધું છે ને હવે આપણા બ્લોગને અહીંયા જ પૂરો કરી. મજા આવી તો વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો.